નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી પોલીસ દ્વારા રૂપિયા સાત લાખ ઓગણસાઠ હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પાડવામાં આવ્યો.
અને માલનું લોકેશન?
નાયબ પોલીસ અધિક્ષક Shri V S Gavit, police inspector, Bodeli police station નાઓના બાતમી હકીકતના આધારે સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો આજ રોજ મોજે ગજેન્દ્રપુરા ગામની સીમમાંથી સફેદ કલરની Hyundai company Venue four wheeler register number G J zero six P R પચીસ ઇઠ્યોતેરમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની Kingfisher extra strong premium tin beer પાંચસો મિલીની નંગ ત્રણસો બારની કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર નવસો વીસનો તથા Magic Moments Remix premium flavour vodka orange એકસો એંસી મિલીની પ્લાસ્ટિકની બોટલો નંગ ચારસો એંસીની કુલ કિંમત રૂપિયા એક લાખ દસ હજાર ચારસોનો તથા Magic Moments Remix premium flavour vodka green apple એકસો એંસી મિલીની પ્લાસ્ટિકની બોટલો નંગ ચાર ચારસો બત્રીસની કુલ કિંમત રૂપિયા નવ્વાણું હજાર ત્રણસો સાહીઠનો અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ બારસો ચોવીસ મળીને જેની કુલ કિંમત રૂપિયા બે લાખ ઓગણસાઠ હજાર છસો એંસીનો મળી પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની Venue four wheel register number G J zero six P R પચીસ ઇઠ્યોતેરની કિંમત રૂપિયા પાંચ લાખનો ગણી કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા સાત લાખ ઓગણસાઠ હજાર છસો એંસીનો મુદ્દામાલ કબજે કરી નાસી ગયેલ ગાડીના ચાલક વિરુદ્ધમાં કે કાયદેસર કાર્યવાહી કરેલ છે.
માલનું લોકેશન ક્યાં છે? Gajendrapura.
ધન્યવાદ.